ગુડ મોર્નિંગ, welcome, નમસ્તે, ફરી સ્વાગત છે તમારું બધાનું વ્લોગમાં. આજે પાછો 3 દિવસ કે 4 દિવસ પછી વ્લોગ ચાલુ કરીએ છીએ. 4 દિવસની રેગ્યુલર રજા પડી ગઈ, આમ કન્ટિન્યુ રજા પડવાનું કારણ કે વ્લોગમાં કાંઈ મૂક્યા જેવું હતું નહીં. મતલબમાં સવારમાં ઓફિસે જ આવી, બપોરે ઘેરે આવી, સાંજે પાછા ઓફિસેથી ઘેરે આવીને બસ એ જ રૂટીન લાઈફ હતી. એટલે આમ કોઈ એવું એન્ટરટેનમેન્ટ થાય એવું કાંઈ હતું નહીં. અને આ 3 દિવસથી દરરોજ સવારમાં વિડીયો તો ચાલુ કરું જ છું, પણ આખો દિવસમાં એમ થાય કે આજ કંઈક નવું આવશે, કંઈક નવું આવશે, પણ કાંઈ આવે નહીં. એટલે સાંજે પછી એમ થાય કે આમાં હું બતાવું તમને, એમ કાંઈ હોવું તો જોઈએ ને કંઈક નવું. કેમ કે જાનવી તો 3 દિવસ બહાર રોકાવા ગઈ હતી, મારે એક બેનની ઘરે, ભાઈની ઘરે ગઈ હતી રોકાવા, એટલે જાનવી ઘરે નહોતી. અને વિજયભાઈની એક દિવસ બહાર ગયા હતા. એટલે આવા દિવસો હતા, હવે ખાલી ઘર હોય ને વિડીયા કેમ બને એવું થતું હતું. પછી હવે આજે સવારમાં અત્યારે ચાલુ તો કર્યો છે, આશા રાખીએ કે આજ સાંજ સુધીમાં કંઈક એવું વાતાવરણ ઘરમાં રહે એટલે તો મજા આવે વિડીયો બનાવવાનો ને તમને વિડીયો જોવાનો. તો જો એક વાત એવી કેવી હતી કે આ જાનુબેન છે ને, એ એના માટે કોમેન્ટ આવી હતી કે બહાર વિડીયોમાં જોઈએ ને તો કે બહાર તમે જાઓ ને ત્યારે જાનુ સારા કપડાં પહેર્યા, પણ ઘેરે તો સારા કપડાં પહેરતી જ નથી. એક તો પહેલી વસ્તુ કે એને છે ને એક જ પ્રકારના 2-3 ટી શર્ટ છે કાળા, હા, એટલે ગમે ત્યારે પહેર્યા હોય ને ત્યારે એમ લાગે કે એના પહેર્યા છે. હવે આજે ગુલાબી ટી શર્ટ છે તો એ પાછું બસ બીજી વાર જાય ને તો ગુલાબી પાછું લે. આનો વાંધો એ છે, એકનો એક જ હરખું, એક ગમે ને તો એવું ને એવું લીધા કરે દર વખતે. એટલે આપણને હું તમને બધાને એવું લાગે કે આ એકના એક કપડાં પહેરે છે, પણ કપડાં રોજ અલગ અલગ પહેરે છે, કેમ કે કપડાનો શોખ બહુ છે બેનને. કાજાનો દીદી, હાલો નીચે જવું છે ને, કેમ રોકાવું છે ને? ચાલો નાસ્તો વાસ્તો કરીએ.
ફોન જોવા મળે ને.
હા, એમ હોય. એક દિવસ પર હું ફોન લઈને વહી ગયો હતો, તને ખબર છે તું હોતી હતી તો? નાસ્તાના ટાઈમે નીચે આવીએ એટલે આવું વાતાવરણ જોવા મળે ઘેરે. ફોનમાં આ ભાઈ આડા પડિંગ અને અહીંયા હું જો 9 વાગે ઉઠવું હોય તો મારે હું સાંજે મને નીંદર મોડે આવે એટલે સવારમાં વહેલો મોડો ઉઠું. 9 વાગે એટલે હું ઉઠ્યો હોય તો પાછો 8:15, પણ અડધી પોણી કલાક તો લાગે ને તૈયાર થતા નાતા ધોતા. બોલો, શું છે નાસ્તામાં? ભાખરી છે, દેખાય છે. કાંઈ આમ સારી વસ્તુ બનાવતા તો આમ થાય કે વહેલા ઉઠીને ખાવા આવ્યા જઈએ એવું. નાસ્તો તો કરતી જાય. હે, સવારમાં રોજ આમાં કોઈ કેમ કહે કે તમારા ભાભીએ કેમ મોઢું સડે વર કે વાત તો કરી. ઉઠું તો શું કેવી દાસ ચડે આને.
આ ગુંદાનું શાક એ અત્યારમાં શાકના રોટલા ભાખરી, વાહ ભાઈ વાહ. હાલો મમ્મી, ટાટા. અડદની દાળના રોટલા તો વિડીયામાં લઈજો, બનાવતા હોય તો ઈ. એમાં હું લઈ આવું. હા તો હાલો, બપોરે હું વહેલો આવવાનો ટ્રાય કરે. આજ વેદાંત તો હારે છે જ, એટલે વહેલો આવી જાય લગભગ વેદાંત. હાલો નેતુભાઈ, ટાટા. તું હમણાં કેમ કઈ બોલતો નથી બટુ? એમ બટુ, નીંદર આવે તો ફૂઈ જવાય, ટીવી રિમોટ લઈને ન બેહાય. આવી જા. વેદાંત છે ને રોજ રેગ્યુલર મારી સાથે આવે છે સવારથી બપોર સુધી. બપોર પછી એ ટ્યુશનમાં જાય. આઈએલટીએસનું ટ્યુશન છે, તૈયારી કરે છે આઈએલટીએસની, એટલે ત્યાં જાય અને સવારથી બપોર સુધી મારી સાથે હોય. હવે હું ને વેદાંત હોય ઓફિસ જવા નીકળી ગયા છે. વેદાંતને તે હમણાં છે ને મજા આવે છે. કાલ રાતે આ મોડું સાંજે બપોર પછી મારી યાર નથી આવતો. કાલ સાંજે મારે આવવા મોડું થયું ને એટલે મને કહે તો પછી મોડું થાય હોય તો મને લઈ જવાનું, એટલે આખો દિવસ મોડું થાય એવું હોય ત્યારે લઈ જવાનું, મતલબ ઘેરે આવવામાં બોલો. એટલે ક્યાં મજા તો આવતી હશે એ પાકું છે, હે ને?
હમ.
એની કરતાં એક કામ કરીને બપોર પછી તો આમ તો મારી યાર નથી આવતો, બપોર પછી તો વીડિયો બનાવીને વ્લોગ બનાવીને.
વ્લોગ નો બનાવેલા ભાઈ, એમાં મને શરમ નો મજા આવે.
એમાં હું એલા ભાઈ, મને મજા આવે છે વિડીયામાં આવવાની, મજા આવે છે, બનાવવાની મજા નથી આવતી ટીલી.
એવું ન હોય.
બપોરે દોઢ દોઢ નહીં, સોરી, 1 વાગે આજ પહોંચી ગયો. હમણાં 1 વાગે આવી જાઉં છું, કેમ કે વેદાંત હારે આવે છે ને એટલે એને પાછું 1:30 વાગે ટ્યુશન જવાનું હોય, એટલે 1 વાગે ઘેરે આવી જાય છે. અને જો 1 વાગે આપણે આવી કે ન આવી, લંચ તો ચાલુ થઈ જ ગયો હોય. નૈતિકભાઈ એની છાશમાં મસ્ત. એલા આ તો ઘેરે જાનુ દીદી કંઈક કામ કરતી હોય એવું લાગે છે. હે, કોણે બનાવી રોટલી? વાહ, તો બધી રોટલીમાં ઘી જાનું ચોપડે છે. મસ્ત કામ કરે ઘરે.
વેકેશનમાં ક્યાંક તો કરવું ને.
હે,
વેકેશનમાં ક્યાંક તો કરવું કે નહીં?
હા, એક મોટો છોકરો સવારમાં ઓફિસ આવવા મળ્યો, એક નાની છોકરીને મમ્મીને કામ કરાવવા માંડી, બાકી બધા ડીશ જો, બાકી બધા જો
ટ્યુશન ટ્યુશન
જાવા દે ને હવે, દેખાડવા આટું કરે છે અત્યારે.
ગમે
દેખાડવા નથી કરી શકતા બીજા બધા એમ.
નૈતિક જેવું કરતો ને.
કપડા લેવા કોણ ગયું હતું ભાભી?
ઓહો, તો પણ એનો વીડિયો લેતા હોય તો કોક જોવે કે
અમે ભાઈ દેખાડવા હાટુ કામ
દેખાડવા આટું કામ.
શું કરવા કામ કરો તમે? હેલ્પ કરવા મમ્મીને.
અમે કામ જ એવું કરવું જેથી કોઈ જોઈ ન શકે.
આજ ઓફિસ આવીને કેટલું કામ કરી નાખ્યું ને એને
2 કલાક લગાતાર પિક્ચર જોયું.
બે. શું છે નૈતિકા? શાક ને રોટલી ખાલી ચોળેલી, દાળ ભાત ને ભેગા નથી આવતા? હે, શાક રોટલી દાળ ભાત ને તો બધું ભેગું ખાય ને. કેરીની કટકી છે, મસ્ત છાશ છે, રીંગણા બટેકા, બટેકાને ચોળીનું શાક. ચાલો શાક હા, આપણા માટે બંધા, મારા માટે સહી.
તારી હાટું છે તે સાંજે ખાધું ને એનું.
હા.
અમારે ખાવું નથી.
હાલો, મારે રોટલી ટકાટક તૈયાર કરી જો, વગર ઘીની હો જાનું.
તમારે રોટલી ખાવાની.
પણ ગંદન શાકમાં રાખ્યું હતું મારી હાટું, મેં સવાર કીધું હતું એટલે. ફાઇનલી આજે અભિનય વેકેશન પડી ગયું છે સ્કૂલમાં. પડી ગયું ને? રેડી. હવે કેટલા દિવસનું પડ્યું?
9 તારીખે, છઠ્ઠા મહિનાનો.
છઠ્ઠા મહિના, જૂન મહિનાની 9 તારીખ, એટલે આજે હજી 26 તારીખ છે ને? ઓહો, બહુ લાંબુ વેકેશન. પણ ટ્યુશન ચાલુ બરાબર ને?
હજી કોઈ આ ચોથા પાંચ
ટ્યુશન તો ચાલુ ને?
છઠ્ઠા મહિનાની કેટલી? 9, 10 દિવસથી 9 દિવસ.
એક મહિનો આખો આજના આ મહિનાના 4 દિવસ, દોઢ મહિનો કમ્પ્લીટ, દોઢ મહિનાનું વેકેશન.
દોઢ મહિનો, દોઢ મહિનો.
ઓહો, હવા પૂરે. મેં એક જ ખાધા, હજી કોઈ નથી ખાધા.
મેં ઓલામાં
બાય ખાધા હો ભાઈ.
તે ખાધા ભાત?
બાય.
બાયા ખાધા, પણ બાનું તો હતા અલગ.
કોરા.
તો હવા કેમ પૂછો? એના સીટકો ભર તો સીટકો સેમ પીચ દડા જેવા લાગે છે, સેમ પીચ. અત્યારે 1:15, 1:30 વાગી ગયો ને હવે અત્યારે થોડીક વાર એવું લાગે આરામ કરી લઈ.
ભાઈ, કાંઈક આવ્યું કબૂતર.
હું જો અરે હું તો ના નહીં કે અરે ઉપર દડે રમવા આવે છે એટલે આરામ કાંઈ કરવા દેવું મને દેખાતું નથી. હે પ્રભુ, એ જગન્નાથ.
જગન્નાથ.
આ છે ને ચકલી છે મારા ઘરની. જો આ બાજરો છે, જો એને હાથમાં લીધો, શું કામ લીધો એકડે જોઈજો. ગમે એ વસ્તુ પડી હોય ને આવું એ ભૂત.
આ રાનો અંદર
બાજરો હોય, ઘઉં હોય, ચણા હોય, મગ હોય, ગમે એ રીતે આ જ વસ્તુ રીતે ખાતી હોય.
હાલ ને આવે.
હા, એ નથી રમવાનું દડે. આ જો, આ દેખાય છે, આ જો, આ કોણે તોડ્યું છે?
કોક હશે, ખબર નહીં, કોક છે ખરા.
કોક નહીં, નહીં, આ દડે નથી રમવાનું, અહીંયા નથી રમવાનું, એક કોઈ દડે નહીં, અહીંયા નથી રમવાનું.
અમે ઓલા દડે રમીએ છે. પણ
કયો
સ્પોન્જ નો દડો આજ ભાઈ ખર્ચો કરાવ્યો.
સારું, હાલો રમો.
અહીંયા.
ટાઈમ થયો છે 3 વાગ્યાને 30 મિનિટ અને સોસાયટીની શેરીમાં કંઈક એવું લાગે છે, હવે શું છે ખબર નહીં. ઘરે મમ્મી એમ કાંઈકનું કંઈક કામ કરતા હોય, ગમે એટલા વાગ્યા હોય, આપણે ગમે ત્યારે આવીને ત્યારે કંઈકનું કંઈક કામ લઈને બેઠા હોય. ના શું છે હે?
બીટ છે, ગાજર છે, આંબળા છે ને ખાલી ઓલી બાઈ પીવે તાર બાઈ.
એટલે શું કામ કર્યું તમે? શું છે પણ જ્યુસ? ઓકે, તમે અત્યારે બપોર ઘડી ખોઈ જતા હોય તો આ તડકાના આટા મારતા.
મન ન ઊંઘ આવે, મન ન
હે, ઊંઘ ન આવે. બનાવો બનાવો જ્યુસ. ચાલો, જ્યુસ પીને પછી ઓફિસે જઈએ આપણે.
જો આ ચાર જાતનું થાય
હું થઈ ગયો.
છે: પાલક, ગાજર, આંબળા ને બીટ.
ઓકે, બરાબર. પછી એમાં થોડુંક સુગર કેવું નાખવાનું, ખાંડ કેવું?
નહીં, કાંઈ નહીં, કોઈ વસ્તુ. મીઠું નાખવું જોઈએ.
મીઠું નાખવાનું. ઓકે. તમને કલાક તો નીંદર આવે એટલે જાનુડીને કોઈ દી ન જો નીચે પાર્કિંગમાં રમે, એમાં નીચેથી બોલાવા આવ્યા એને, એટલે એ થોડી કાંઈ રહેવાની છે. આ ખરેખર અત્યારે છે ને તાપમાન બહુ ઊંચું, એટલે મતલબ 40 ડિગ્રી તાપમાન હોય ને તો બપોરે 1થી 4 બાળકોને બહુ રખડવા દેવા નહીં.
હે.
અમારે બાળકોમાં બીજા બધા બાળકો મોટા છે એ તો ઘરે જ રહે છે, પણ નાની બાળકી છે ને જો કે તડકામાં નથી જતી, પાર્કિંગમાં નીચે રમે છે ને ફ્રેન્ડ સર્કલ સાથે, એટલે વાંધો નહીં. પણ ધ્યાન રાખજો, બહુ વધારે પડતું ગરમ વાતાવરણ છે, બહુ વધારે તડકા પડે છે. જો બા એ બપોરે જ્યુસ બનાવી દીધું છે ફર્સ્ટ ક્લાસ.
પણ તડકાનો આ તને
પાલક ને આગળ તમને બતાવ્યું ને એવું બધું નાખીને તડકાનું શું કહેવાય, તડકા સામેનો આધાર.
લે, કુકડી પીવું છે?
જોરદાર પરાણે નહીં હો, પરાણાની સારું છે.
ભાવ તો એવું કરે ને કરીને, ભાવ તો એવું કરે ને.
ના ના ભાઈ, સારું છે, તને ભાવ એવું નથી કરતો. હા લ્યો, મજા આવી ગઈ.
એટલું
આંબળા, પાલક, બીટ, હે પાલક તો કીધું, ગાજર, સારી વસ્તુ, એટલી વસ્તુ છે.
ચાર.
મસ્ત ઠંડુ પાણી સાથે. આખી સોસાયટીમાં કાગડે ફરકતું નથી શેરીમાં. અને આ જો આ બધું જો આ ટીલીઓ જો, આ જો આ ભાણકી બેન આવ્યા છે નીચે અમારે રહે છે એમના. અને આ જાનુડી અહીંયા શેરીમાંથી તને બહાર નીકળવાનું નથી પડી એલા તડકાની? હે જાનુ, તારું નામ શું છે?
તન્વી, તન્વી.
ધનવી.
તન્વી.
તન્વી, ધનવી. જાનુની બેન પણ ધનવી. ટેમ્પો ગાડી કાઢવામાં નડે છે એટલે ટેમ્પો નીકળી જાય. એ તું ક્યાં અંદર હાલ આમ. નહીં નહીં, નો ઓફિસે નો હોય બેટા. ચાલ ચાલ ચાલ, બહાર નીકળ. માંડ માંડ જાનુબેનને ગાડીમાંથી કાઢ્યા બહાર અને ઓફિસે જવા અત્યારે નીકળી ગયો. ટાઈમ 3:30 વાગી ગયા છે અને હવે રેગ્યુલર મારો ટાઈમ 3 વાગ્યાનો છે, પણ 3:30 જાઉં છું ને એનું કારણ એવું છે કે બહુ તડકા પડે છે ને એટલે ઓફિસનો ટાઈમ થોડોક ફેરવી નાખ્યો છે. બપોરે 1થી 4 વાગ્યા સુધી વર્કરોને પણ કામ નહીં કરવાની સજેશન આપી દેવામાં આવ્યું છે, એટલે કોઈ પ્રકારના તડકાના કારણે બીમારી પડવાની શક્યતા ન રહે. તો આવું તો તડકા ગુજરાતમાં ગણો ને તો અમદાવાદ ને સુરત ને અમરેલી ને બધા એવા વિસ્તારો છે કે બહુ ગરમી અને બહુ તડકો પડે ને ટેમ્પરેચર 40 ડિગ્રીથી લઈને 45 ડિગ્રી અલગ અલગ હોય. તો તમને બધાને પણ થોડીક એક ભાઈ તરીકે સલાહ આપું કે ભાઈ, બાળકોનું ખાસ ધ્યાન રાખજો આવા ટેમ્પરેચરમાં, કેમ કે એમને બીમાર પડવાની શક્યતા વધી જાય આવી ગરમીમાં. એટલે જો આપણે આગળ જોયું ને, જાનુન છોકરા રમતા હતા ને, પણ શેરીમાં સાયો હતો એટલે રમવા દઈએ, નકર રમવા નહીં દેવાના તડકાના આવા. ચાલો તો વિડીયો જોતા રહેજો અને રેગ્યુલર વિડીયો રહીને એવી તમે બધા આશીર્વાદ આપજો, કેમ કે વિડીયો તો હવે અનરેગ્યુલર થઈ ગયા છે. ગયા મહિનામાં તો આમ તો ગણો તો 50% દાંડી લાગી ગઈ છે. આજથી વિડીયા રેગ્યુલર થાય ને એવી દાનત છે મારી ખાસ તો, કેમ કે આ વિડીયા ન બન્યાનું કારણે આપણે જોઈએ, આપણે ન બનાવતા એટલે ન બને, હું બનાવતો ન હોય એટલે હવે બનાવવાની ટ્રાય કરશું. ટાઈમ 7 વાગ્યાને 45 મિનિટ, એટલે 7:45 હવે ઘરે પહોંચ્યો. એઝ યુઝ્યુઅલ ફોન લઈને અહીંયા બેઠો છે. હા, ઉઘાડા ઢીલે આ ભાઈ બેઠો. એ બોડી પુએ શો બાલતું લાગે. અને બા રેગ્યુલર પોતાનું કામકાજ કરી રહ્યા છે, ફોન જોઈ રહ્યા છે. ડિનર ટાઈમ છે. જો ડિનર ટાઈમમાં થેપલા અને બાજરાના રોટલા,
હિન્દુ.
ભીંડીની સબ્જી. નૈતિકભાઈ ભીંડી ખાય છે.
સ્માઈલી દોરી.
સ્માઈલી નાટક સાથે સાથે ચાલુ છે. કેરીની કટકી અને અહીંયા ભાખરી બને છે. ભાખરી, પછી રોટલા અને થેપલા. બોલો, પછી ભાઈઓ બિચારી ક્યાંથી નવરી રહી આમાં? એમ કે અમે નવરા જ નથી થતા, ક્યાંથી થાય? એટલી રસોઈ કરવાની હોય, થેપલા, રોટલા ને ભાખરી.
એમાં બે જણા તો આવવાના
કેમ, ક્યાં ગયા?
ભજીયાનો પ્રોગ્રામ.
બધું રંધાઈ ગયું.
હા,
પછી તાર ભાઈ પપ્પા ખાવા.
ભજીયાનો પ્રોગ્રામ છે. તો ભજીયા તારા પપ્પાને ખાવાનું હોય, હું કેમ ત્યાં રોકાતા હશે?
ઓફિસે પ્રોબ્લેમ હશે.
એમ નહીં, તારા પપ્પા ભજીયા ખાતા નથી.
દાદા હોય તો પછી તમારે જેમ ના તો ન પાડી શકે.
હું કેદી ના પાડું?
કેવું પડે.
હું કેદી ના પાડું?
તમારો પ્રોબ્લેમ નથી ને?
એનો
ભજીયા ખાવાનો.
હા, તો એમને ના ક્યાં પાડવાની હોય એમાં?
માથું નથી દુખતું?
હું કોઈ વસ્તુ ના
પપ્પાને શું હોય, મોટા છે એટલે આદર કરીને હા પાડી દે, કાંઈ નહીં, ખાઈ લેવો જરીક જરીક શાકી લેવો, બીજું
હા, એવું કરે.
કાલ થોડા મને કાલ માથું દુખે.
કઈ નહીં.
એટલે તું નાનો છો એટલે સાયકલો થાય એમ ને?
એમને દેહમાં હતા દાદા, તઈ તો રોકાણા હતા, તઈ ગયા દાદા.
એવું કઈ નથી.
હા, તઈ તેને ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો.
તઈ ભજીયા તો ના.
હે,
એને ભજીયાથી નહીં, શેણાના લોટથી પ્રોબ્લેમ.
તો આ વખતે ભજીયા હેના લોટમાં બનાવ્યા હશે?
એ દાદા હું દેહમાં હતા.
મેંદાના.
બાજરાના લોટમાં.
મેંદાના.
ખોટા ફાકા ન મારતો હોય તો સાનું મને.
આ સાંજે ક્રિકેટ રમવા જવાનું છે.
નહીં હો, કોઈ દી નથી આવવાનું.
બોક્સમાં.
મેં નિવૃત્તિ લઈ લીધી કે નહીં?
વાડીમાં.
મેં નિવૃત્તિ લઈ લીધી, તને ખબર નથી? 2-3 વર્ષ થઈ ગયા કોરોના પછી મેં નિવૃત્તિ લઈ લીધી. પછી હું કાંઈ થોડો શાહિદ આફ્રિદી છું પાછો કમબેક કરું.
કોરોના પછી નહીં, કોરોના પછી તો આવતા.
ક્યારે? ના ના, પછી ક્યારે એમાં જ થઈ.
એટલે રમવા ને.
હા, એકવાર રેમા હતા.
કોરોના પછી જ તો ચાલુ કર્યું રમવાનું.
હા હા હા, પછી. ચાલો, તો અત્યારે હવે ડિનર તૈયાર છે તો જમી લઈએ. એ તું મેસ કે નહીં, મેસમાં ઓલો આયા કેવો ધોવે છે? આ તમે જોયેલું છે, હાવ કોરું લાગે તો ખરા, કેવું જોયેલું છે? કોરા રોટલા લાગે. હા, શાક નાખો ને, રસો થોડોક નાખો ને. વિંડા શાકમાં કોણ સોળીને ખાય?
ખાવશો ખાવશો.
તો ખાઈ લીધું એલી? તે ખાઈ લીધું?
અમે કૃષ્ણામાં ગાંઠિયા ખાધા હતા.
કૃષ્ણમ ગયા તા?
રેખા ભાભી છોકરા ગાંઠિયા ગયા હતા.
હા હા, આ શું છે અત્યારે બને? બપોરે પાલકનું જ્યુસ અમે પીધું હતું. પાલકનું જ્યુસ બપોરે પીધું.
દેખાડ વાટું આગળ હવે બે
હા, ખીલ છો ખીલ. બે ટાણા પાલકનું જ્યુસ બને. બપોરે બાએ બનાવ્યું તો અત્યારે ગુલાબ બનાવે છે.
એટલે ખોટી છે. હા, અને મારે બને.
ના, હું ખોટી છું, કોઈ દી હાસી થાય નથી ને થાય નથી દેવું.
નહીં નહીં, તું હાસી છો.
હાલતી.
આ વિડીયોમાં ન કહેવાય.
લેતા એક લેતા લેતા હું નથી ઉભો રે, થોડીક નાખ તો પાલક.
પાલક લેતા હતા.
અહીં છે.
શું?
ખોટા કીધું ભાઈ.
બટો હો ભાઈ.
બતાવ સેટ કે ને.
કામ હોય એટલે બટો જ કે બધા.
પણ નૈતિક નહીં, નેતું કહેવાનું હતું.
નહીં તો કહેવાનું હતું નૈતિક ને એની મમ્મી જયારે બોલાવે ને તો નૈતિક કે અને નૈતુ કે.
નૈતિકા જ કહે છે આ ભાઈ હાવ ખોટા.
નૈતુ તો બહુ લાડથી નૈતુ કે મારા દીકરાને. એટલે તમે બધા છે ને કોમેન્ટમાં નૈતિક લખો છો ને, નૈતિક નહીં નૈતુ લખજો.
ઓય, આખા ગામને ક્યાં શીખવાડું?
આખા ગામને જ કહેવાનું હોય ને, લાડથી જેને લાડથી બોલાવો હોય એને, જેને લાડથી નૈતિક ને બોલાવો હોય ને પ્રેમથી, એ નહીં કહેજો.
દડા જો દડા, દડા જો ને, દડા જો.
શું છે આ? હું પણ કેટલા દડા છે નૈતિક? બસ હવે દડો લીધા છે, શોપિંગ કરી છે.
ઉનાળો વેકેશન શરૂ થઈ ગયું ને.
અને અમારા સમયમાં અમે આ ગાભાના દડા બનાવતા મોજાના, અને હવે આ વેચાતા મળે છે.
ઘડી ખમો, ઘડી ખમો. હજી તો છ રસ્તામાં છે.
હજી આ વેચાતા મળે છે. એટલે હવે છે ને કોઈ છોકરાઓને કાંઈ કરવાના નહીં, એ ખાલી પૈસા જ વાપરવાના. અને
ઉનાળો વેકેશન શરૂ થઈ ગયું કે નહીં ઉનાળામાં?
પૈસાનું કઈ મહત્વ નથી રહ્યું. મતલબમાં પૈસા અમે જ્યારે નાના હતા ને ત્યારે આ કમ્પ્લીટ દડા આ રીતે જ બનાવતા, પણ અલગ અલગ કલરના હોય. કેમ કે મોજા જે કલરના હોય એ રીતના બને. તમારે બધા વળી એક કલરના એક સરખા આવે.
આ રેડિયમ કલર હોય ને તો હાંજે દેખાય ક્લિયર તમારે હોય ને તો.
નાઇટ ક્રિકેટ વાડીમાં ચાલુ કરે છે આ લોકો આજથી, અને આપણે ત્યાં જાવું જોવા રમીએ કેમ તો થઈ નહીં એટલે શૂટિંગ ઉતાર. કેટલાક દિવસ પહેલા પરેશભાઈના ફાર્મ ઉપર ગુલાબનો પગ મવડાણો હતો. કેટલા દી થઈ ગયા છે? હે, એટલે હનુમાન જયંતિ કહી દી હતી, તારીખ ખબર છે?
આગલે દિવસે.
10, 12, 15 દી થઈ ગયા છે, વધારે થઈ જ જાવ ને 15 દી તો.
એટલા બધા નથી થયા, 15. હનુમાન જયંતિ હજી 2 દિન વાર છે, 13 દિવસ થયા.
13 દિવસ પહેલા એટલે 14 દિવસ થયા. હજી પગે જો એને એમનું છે, આઈસ બેગથી ચેક કરે છે.
શેક કરવા.
અને પગ બતાય તમે, પગ લેતો લેતો.
હવે કાંઈ નથી, થોડુંક એવું લોહી મરી ગયેલું અહીં છે ને.
હા, પગ તો આમ હોજેલો હોય એવો લાગે હો જોવામાં.
શેક શરીર છે.
હમ હમ. તો હજી પગ સારો નથી થયો, બોલો. એને બધા કેટલા તમે બધા ગેટ વેલ સુન લખ્યું હતું, પણ હજી સારું કેટલા એક 15-17 દિવસ થઈ ગયા. અને આપણે પાછા એવું નથી કે દવાખાને નથી ગયા. દવાખાને જઈને એક્સરે કરાવ્યો એટલે એમાં કંઈ ફ્રેક્ચર તો છે નહીં, પણ લોહી મરી ગયું છે ને ઘણા દિવસથી, એટલે લોહી જ્યાં સુધી ઠંડા ઓલા બરફ પેલું કર્યા કરે છે ને એટલે સારું થઈ જાય, બધું થઈ જાય. તો ઘેરે બેસવા આવ્યો છે રાકેશ અને રાકેશનો સન રિયાન. રિયાન છે ને બે ગોઠણ સોલીને આવ્યો છે ક્યાંકથી. ક્યાં પડ્યો તો બટુ? હા, એ આ બાજુ, આ બાજુ તો ખરા, જોતોય નથી, જોતોય નથી. બહુ શરમ આવે. હે, કાલના વિડીયામાં આવે હતું તો વિડીયા જોશો?
બોલો.
ખોટું બોલમાં જોશો, રોજ જોશો, મને ખબર છે. આમાં કોણ કોણ જોવે ને એ મને ખબર પડે. તો ને તાર મમ્મી બે જોવો છો.
નહીં ટીકા તો એવો છે.
હા હા. આ ગણપતિ બાપા તો કેટલા દિવસથી તું બનાવીશો એક ના એક?
માંડ માંડ આજ બન્યા.
હજી તો બની તો તોય નથી હું બન્યા. જો આ કલરનો ઓલો લઈ દીધું હતું ને બર્થડેમાં, એનો એ ને કાંક બુક લઈ દીધી હતી એક, ગણપતિ બાપા દોર્યા છે એ.
બે, એક આની, એક ઓલાની છે, કૃષ્ણની છે, કૃષ્ણ.
હે, બે લીધી હતી કા? હમ. ટાઈમ થયો છે 10:45, એટલે 10:45 વાગી ગયા છે અને હવે આ વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ઘણા દિવસ પછી આ વ્લોગ બન્યો છે. આશા રાખીએ છીએ કે તમને પણ મજા આવી હશે. તો મજા આવી હોય તો લાઈક કરજો અમારા બ્લોગને અને શેર કરજો ગ્રુપમાં. અને કોઈ આપણા ગ્રુપમાં, તમારા ગ્રુપમાં સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કરાવી દેજો. ચાલો હવે મળીએ હવે આવતીકાલે નવા બ્લોગમાં.